હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા તેમજ પ્રતીક્ષા યાદી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. જાહેરાત ક્રમાંક બસો તેત્રીસ બે હજાર ચોવીસ પચીસ, ખેતી મદદનીશ વર્ગ ત્રણ વર્ગનું આખરી પરિણામ અન્વયે પ્રતીક્ષા યાદી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ખેતી મદદનીશ વર્ગ ત્રણ વર્ગની તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત આઠસો પિસ્તાલીસ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી એક દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ કુલ ચારસો છત્રીસ ઉમેદવારોની પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. જ્યારે પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવા માટે વધુ કેટલાક ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી કરવી જરૂરી જણાતા વધારાના ચાર ઉમેદવારોની યાદી દસ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદી સંબંધિત ઉમેદવારોને જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની નોંધ લેવી. તો લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટમાં સ્થાન પામેલ નેવ્યાસી ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે. જ્યારે ઉમેદવારો બોલાવેલ ઉમેદવારો પૈકી પસંદગી પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ અને ગેરહાજર રહેલ તેમજ ગેરલાયક ઠરેલ ઉમેદવારોની યાદી એનેક્સર સી મુજબ છે. તો સત્તર એક બે હજાર છવ્વીસના રોજ આ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. તો અહીં મિત્રો, મેરિટ પણ જોઈ શકાશે, કેટલા માર્કે અટકેલું છે તે તમામ વિગતો આપેલી છે. તો જનરલ કોમન મેરિટ છે એકસો સોળ પોઈન્ટ ચોરાણું ચારસો ચૌદ અટકેલું છે કટ ઓફ માર્ક. ઈડબ્લ્યુએસનો કટ ઓફ માર્ક એકસો ચૌદ પોઈન્ટ પંચાણું ચારસો ચોત્રીસ છે. S C B C common cut off mark એકસો ચૌદ પોઈન્ટ પચીસ જીરો પચીસ અને એસસીનું કોમન મેરિટ છે એકસો છ પોઈન્ટ સત્તાણું એકસો ચોસઠ છે. જ્યારે એસટીનું કોમન મેરિટ છે બાણું પોઈન્ટ જીરો ત્રીસ એક્યાસી કટ ઓફ મેરિટ છે. તો કટ ઓફ મેરિટ પણ આપેલું છે, તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે ખાસ જોઈ લેવું. એ મિત્રો, મેરિટ લિસ્ટ આપેલું છે, તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવેલા છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.